નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તાજા અને તમામ પાકના બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના દરરોજે દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટના ભાવ. સણિયા એક હજાર સિત્તેરથી અગિયારસો ને આડત્રીસ, મેથી નવસો પચાસથી એક હજાર છવ્વીસ, તુવેર પંદરસોથી ઓગણીસો ને પંચાવન, જુવાર ચૌદસોથી નવસો રૂપિયા, વરિયાળી નવસો પચાસથી તેરસો ને પચાસ, બાજરી ત્રણસોથી સાડી ચારસો, ઘઉં ટુકડા ચારસોથી છસો ને ઓગણીસ, કપાસ તેરસો પંચ્યાસીથી સોળસો ને અગિયાર રૂપિયા, જીરું આડત્રીસો સિત્તેરથી અડતાલીસો ને પંચોતેર, રાયડો આઠસો એક્યાસીથી એક હજાર, એરંડા એક હજાર એંશીથી અગિયારસો ને છ રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. ધાણા બારસો પાંચથી અઢારસો ને ત્રીસ, સોયાબીન સાતસોથી નવસો, જુવાર ચારસોથી એક હજાર ત્રીસ, તલ સફેદ ઓગણીસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા, જીરું આડત્રીસોથી ચાર હજાર નવસો ને ત્રીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને એકવીસ, ચણ્યા નવસો પચાસથી અગિયારસો ને ઓગણસાઠ, તુવેર બારસોથી એકવીસો ને ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છથી પાંચસો ને પંચોતેર, મગફળી ઝીણી એક હજાર એકથી બારસો ને પંદર, મગફળી જાડી નવસોથી બારસો ને સોળ, કપાસ એક હજાર અઠ્યાવીસથી પંદરસો ને સત્તાવન રૂપિયા.